ગુડ મોર્નિંગ બધાને, જય હિન્દ, જય મહાદેવ. તો આજ વળી પાછી સવાર પડી ગઈ છે ને આપણે જવાનું છે બાર જગ્યાએ. એક જગ્યાએ તો મતલબ એક જગ્યાએ એટલે કે માતાજીના મઢે. તો ચાલો તારે માતાજીના મઢે નીકળવી એટલે તમને મળવી. લ્યો અત્યારે મિત્રો કમ્પ્લીટ થઈ નીકળી ગયા છીએ બહાર અને ગાડી કરી દીધી રેડી જોવો. અને માતાજીના મઢે જ આવીને એટલે મિત્રો આપણે શ્રીફળ લેવું જોઈએ, તો આપણે શ્રીફળ લઈ લીધા છે આમાં. અને હવે એક ભાઈબંધને ફોન કરી દેવી જોઈએ, નવરો હોય તો એને લેતા જ આવી, નકર નીકળવી એકલા એકલા. મિત્રો હજુ તો સવારનો સમય છે ને હું છાયા જ ઊભો છું ને તોય આપણે કેટલો પરસેવો મળ્યો. Unalo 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 ભાઈ, વાળની હાલત જોવો થઈ જઈ. કાંઈ નહીં, હારું હાલો. અમે અત્યારમાં કોઈ ફ્રી તો નથી, એટલે એવું લાગે છે કે એકલા એકલા જ જવું પડશે. તો નીકળી હળવા હળવા, બરોબર. ચલો તારે ભાઈબંધના ઘરે લેવા આવ્યા હતા ને તે ભાઈ ઘરે નથી ગયો બાય, એકને કામ છે એટલે આપણે રાય ઊભા છીએ, આવે પછી. આ એક જવો અત્યારમાં નાયા તો જાવ કે આટા મારે અઘોરી, અમે જ કહેતા અઘોરી એમ કે.
અઘોરી. હોય તો કે ને
એટલે અત્યારમાં ગાડી છે ને, જો ગાડી થોડી તકલીફ આવી ગઈ છે, રિપેરમાં એક વખત દેવા જવું પડશે એવું લાગે.
પાડી દીધું.
પાડી દીધી મને ખબર પાડી ત્યારે હું થયું એ, પણ આ એક જો બાંબાનું છે ને, બાંબા લીક મીડ્યા થવા જો આવડા.
ગાડી કવડાની કેટલી વાર?
મારો પપ્પા એક બે વખત, મારા પપ્પા પીડ્યા એક વખત, એક વખતની મને ખબર હે, પછી આ નહીં ખબર આ ક્યારે થઈ એ બધું.
હા, ભાંગી ગયું તો તળો પડી ગયો.
એ પેલી વખત પડ્યા ને ત્યારે ભાંગી ગયેલું પાછું.
તે લાય આજ હું
મિત્રો આપણી રાત હજુ પૂરી ન થઈ, આપણે તો વાટે એક ભાઈબંધ આપણને વાટે રાખીને હજી નથી આવ્યો, પણ બીજા બે હાલ્યા આવે જો તૈયાર થઈને, એ આપણી વાટે છે પાછા.
એ આપણી વાત.
એમને જવાનું છે તો એમને રસ્તો આપણે ચીંધી દેવી એટલે એ નીકળી જાય. ચશ્મા બસમાં પહેરીને આવી ગયા અત્યારમાં, જોઈ લ્યો કાળો ડોન બીનીને આવ્યો.
એકાદો રૂમાલ બુમાલ હારે લઈ લે ને, ઓલો માથે ઓઢવાનો લઈ લે, તડકાનો હારો.
રૂમાલ રૂમાલ હારે લઈ લ્યો, એક મોટો રૂમાલ લઈ લેવાય હારે એક. હા, એ કે આ તડકો તમને લાગશે ભાઈ. એમને જવાનું, હું લેવા જાઓ, હું લેવા જાઓ તમે?
હું ક્યાં ફોન કર્યો? એ અમે જઈ અમારે કામ હે અત્યારે Vlogમાં નહીં લેવાના હો આવા.
ઓય આમ જાય છે.
કોઈ એમ જઈ આવું એક.
સંજય જાય છે એમના કામે, આપણે આપણા કામે જવાનું. તો આવે ભાઈ કેવી ચાલો. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ, જો મિલનભાઈ આવી ગયા હે લાઈન. હવે રસ્તામાં ચાલુ ગાડીએ વિડીયો ન ઉતારાય તો આપણે આગળ મળવી તમને.
તો મિત્રો, જો આ છે અમારો Mataji no madh અને અમે અહીંયા આવ્યા હતા પર્સન દર્શન કરવા મિલનભાઈ ને બે. તો ચાલો હવે આગળ મળીએ. મિત્રો, આપણે ફાઇનલી આપણા માતાજીના મઢે પહોંચી ગયા છીએ. જો, ને અહીંયા આપણે શ્રીફળને વધારી લેવી, પછી મળીએ. હાલો મિત્રો, તારે દર્શન કરી લીધા છે. અમે આપણે હળવા હળવા પાછા નીકળવી ઘર બાજુ. અત્યારે મઢ તો આપણો એકદમ ખાલી પડ્યો છે, કેમ કે બપોરનો ટાઈમ છે ને આડા દિવસે બધા માણસો તો હવાના કામે લાગી ગયા હોય ને. તો આપણે નીકળવીએ અહીંથી, લાગી જઈએ આપણા કામે. ચાલો મિલનભાઈ.
પાણી બાણી પીને નીકળ્યો.
હા મિત્રો, અત્યારે બહારનું વાતાવરણ તો બહુ ખરાબ છે અને મેં આ ગાડી અહીંથી ઓલી થઈ છે ને, એને સર્વિસ કરાવવી પડશે. તો કાંઈ નહીં, તેનો ટાઈમ કાઢીને આપણે સર્વિસ કરાવી આવીશું, કેમ કે હમણાં લગ્ન વગન આવે છે, ગાડી તો સારી જોઈશે કમ્પ્લેટ. કાંઈ નહીં, દર્શન કરીને વી આવ્યા છે ઘરે અને અમે તો આપણે આપણા ડેલી રૂટીન પ્રમાણે કામ એવું જવાનું છે. હાલત તે મારે જેવું થઈ ગઈ, મને આમ મતલબ બહાર એટલો પવન ઉડે છે, ડમરી ઉડે છે ને, આમ આખા આપણે કેમ હજુ તો સવારમાં ફ્રેશ થઈને ગયો તો પણ એવું લાગે જ નહીં કે નાહી ધોઈને ફ્રેશ થઈને ગયા. અત્યારે તો એવું નથી લાગતું મને આમ. કાંઈ નહીં, હાલો હાથ પગ ધોઈને પછી મળું. તો મિત્રો, થઈ ગયા પાછા ફ્રેશ અને થોડુંક જમી લેવીને જમીન પછી મળવાનું તો ઠીક છે, મતલબ કે કંઈક જાવી તો મળશું, બાકી Vlog ને પણ પૂરો કરી નાખશું, કેમ કે ડેલી રૂટીન પ્રમાણેનું કામકાજ છે, તો આપણે દુકાને જવાનું ને એ બધું. સારું, ચાલો તારે. આજ છે Ganesh chaturthy અને અમારા ઘરે આવ્યા છે ગણપતિ દાદા, તો એમની માટે લાડવા બનાવ્યા છે ને આ આપણી માટે બનાવ્યા છે સ્પેશિયલ ચૂરમાના. તો ખાઈ લેવી અને આજ આપણા Vlog નો બીજો દિવસ, ખાઈને પછી આપણે બીજા કામે જવાનું, જાવીને મળવી. ખરા તડકામાં આપણે નીકળ્યા છીએ અત્યારે વિછિયા જવા અને એટલી ગરમી છે ને રૂમાલ પહેરવો પડે. જવો લ્યો માથે એ ભાઈ રૂમાલ ઓઢીને નીકળી ગયા. જવો ક્યાં ગયો છે ને, રૂમાલ ઠંડા કરીને નીકળવું પડે ને, અત્યારે આ ગરમીનું રહેવાય નહીં. નીકળ્યા છીએ વિછિયા અને વસ્તુ બે લેવાની તો લઈને પછી મળવી તમને. હાલો લ્યો મિત્રો, તારે પાછા નીકળી ગયા છે રિટર્ન. જો કેટલું ભર્યું પાછું આમાં એવું કેટલું હમણાં આમ જો માંડ માંડ ભર્યું. એકના હાથમાં ક્યાં હે, હાથ એક એના ખાલી નથી, તડકો એટલો હે ને એની વાત ન પૂછો. અને ભાઈની આજની ચપ્પલની સ્ટોરી તમને હમણાં જણાવું હું. હાલો તા મિત્રો, બે ગ્લાસ ગ્લાસ આટલા ધોમ ધકતા તાપમાં મિત્રો ઊભા રહી ગયા શેરડીનો રસ પીવા. વાતાવરણ એટલું ગરમી વાળું છે ને વાત ન પૂછો. જો મસ્ત કેટલો ભેગો કર્યો છે ને ઢગલો ભાઈએ, ભૂકા કાઢી નાખી.
હવે મિત્રો, ચપ્પલની સ્ટોરી કંઈક એવી હતી કે અમે લેવા ગયા ને એટલે ચપ્પલ લીધા એને આવા મારી જેવા તેવા સેમ ટુ સેમ. તો એને પહેલાં અમને કીધા સાડી ત્રણસો રૂપિયા. એટલે મેં ડાયરેક્ટ શું કીધું કે ભાઈ, સાડી ત્રણસોમાં નહીં, હું કાયમ લઈ જ જાઉં છું, મતલબ કાયમ એમ નેટ લેવા જાવી. તો મેં કીધું તમારે દેવા હોય તો દો, કીધું ભાવ મને ડબલ લાગે છે. તો અમે એ ડબલ ભાવ એને મેં કીધું એટલે એને કીધું કે તમને જે ભાવ પોસાતા હોય કયો. તો મેં મારો ભાવ કીધો, બરોબર. ઘડીક એને લપ કરીને પછી છેલ્લે એને મને આપી દીધા મારા ભાવમાં. સાડી ત્રણસોના કીધા હતા અને મેં માંગ્યા બસો રૂપિયામાં. અને તમે વિચારો, અડધા ભાવમાં એને આપી દીધા, બરોબર. તો આ તો ઠીક, આપણે લપ કરીને કાયમ જાણતા હોય એટલે ખબર, અને જે વ્યક્તિ નથી જાણતા એની પાસેથી તો કેટલો ફાયદો લઈ જાય એ તો વાત જાણવા જેવી છે ને. એટલે પછી મેં લીધા તો ખરા છેલ્લે, કેમ કે આપણા ભાવમાં આપી દીધા એટલે લઈ લીધા, લઈને પછી બી આવ્યા. સારું હાલો, ત્યારે Vlog ને પૂરો કરી નાખીએ. Vlog ઘણો લાંબો થઈ જાય છે નકર. તો Vlog સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તારે તમને મળીએ નવે નવા એક Vlog માં, ત્યાં સુધી બધાને જય મહાદેવ, જય હિન્દ, બાય બાય.